ગોલવીલા રબારીઓ અઢારે વર્ણના રેવાસીઓ, ગોમે ગોમલા મેમનું કોઈનું નામ લેવરાય નો લેવરાય. દશરથભાઈ મારા વાલા વાલેશ્વરીઓ, વઢિયારમાં લોલારું કરીને કોમ કેવરાય. કોખોળ હાખનાર બારી લાખણેજી શિકોતર માતા પૂજ. દેવની દયાથી પેઢીની પુનઈથી પ્રભુએ દેવ જેવો પાવળિયા દીકરો આલ્યો. દીકરો બે વરનો થયો. દીકરાના બાપને ગુજરાત રાજસ્થાનના રબારીઓ રોમના ઘરનું તેડું આવ્યું. દીકરાના બાપે વૈકુંઠની વાટ ઝાલી. તમ જેવા મારા જેવા આ બૈને મળવા જઈએ એવા આશિયાલ કે પ્રભુ કાલ દીકરો તારો મોટો કરશે, તારા વખાનો ભાગીદાર થા. પણ કરમાડું પોદળું હોય છે બાપા, ડુંગર હોતો નથી. એની પળને એની વેળા બાધે, વાયરાનું લેરું નોખે, કરમાદું પોદળું ખેવી નોખે. દીકરાના બાપને મરી જે બે વર થયા, દીકરો ચાર વરનો થયો.
ગોમલા ગોદર જોગીઓની જમાત નીકળી. દીકરાને પેલા જોગીઓનો દશરથ ભુવા હંગાથ થઈ ગયો. ઘરમાં ખોળ્યો, વાહમાં ખોળ્યો, શ્યામ શ્યામાળે ખોળ્યો, દીકરો નો જળ્યો. ભુવા ભગત કર્યા, બોમણ જોશી કર્યા, ચોયવાને જીવ્યા મર્યા લાર બાર્યો વાવોળ નો મળ્યા ભાઈ. એમ કરતા કરતા જમલાકડું હુકાઈ પેલી રોડેલી બઈ હુકાવા મોડી. મહેમાન પરુણું હગું વાલું ઘેર આવતું બંધ થઈ ગયું. પેલી બૈનું દુખીમનાથી જોવાતું નતું. એમ કરતા કરતા કોઘોળની માતાનું કરવેઠાનું બાપા દેરાહરું આયું, દેરાહરું આયું, દોઢ છૂટ્યો. ભાઈઓનો ફોળો નક્કી કર્યો. બે મોટિયાળા ભાઈ દેરાહરાનો ફોળો લેવા પેલી રોડેલીના ઘરનો દરવાજો ખખડાયો. પેલી બહેને શ્રાવણ ભાદરવો વરહઈ વાસ્યાના કુંડારા સરોવર સલકઈ બાપા સલકાવા મોડ્યો કે તારા ભુવાજી જઈને એમ કેજે, દેરાહરાનો ભાગ આલનારે વૈકુંઠની વાટ ઝાલી, જેના આશ્વાસને મારે રંડા પોગાડવો હતો એ બે વરથી ખોવાણો છે, જીવ્યા મર્યા લાવા વોળ મને રોધ્યો ગળે ઉતરતો નહીં, તું જેવી રીતના તેરા હરાના દોઢ સોળ ગમે ગોમોલાર બારીઓ પેલા મોટિયાળા ભુવાજીને વાત કરી, ભુવાજી તમ જેવા ડાયા હતા એને સતાવતાનો એ બળતી બોલે છે, એના વખર છે, એને સતાવશો તો આપણા અવસરમાં વિઘન લાવશે. એનો ભાગ લાગ છોડી દ્યો. મને સીધું સોમગડી હોરી આખરવાર પાખરવાર શ્યામ શ્યામાળે વાય કાલ્યો ગોમે ગોમલા ભુવા શિકોતરની રમેલે નમ્યા. પેલી બઈ વાળું પ્રસાદ લેવાનો આવે, ભુવા ભગત પ્રસાદ લેવા ઉઠ્યા. ગોમ ગોમેડું જમી જ્યું, પેલી રોડેલી નું બાયણું નો છોડ્યું. દશરથભાઈ ને વિચાર કર્યો, મોણસની મોણસી જતી રી, દેવની દેવતઈ જતી રી. ઓને ફૂલોનો દોડ આલ્યો, શિકોતરના ફૂલોનો ઢોલ વાજ્યો. રોડેલી રમાયણે મોભારાના દોરીએ રોઢવું બોધ્યું, ટૂંપો ખાઈને મરી જવું, મારો જીવ્યાનો એકે યારો નો રહ્યો. આ ગોમમાં મારાથી રેવરાહલી, મારો રબારી મરી ગયો, મારો દેવ જેવો દીકરો ચો જતો રહ્યો. શિકોતર દિરાહરા લેવા માંડી. પાછી પડીને વિચાર કર્યો, જો આજ મરી જઈ તો ઓના ચોખામાં લોહીની નદીઓ વહસી, વસ્તી મારા માવતરના નોને માલ છે કે એના માવતરે ઓને કોઈ રબારી સમાજનું જ્ઞાન આલ્યું નહીં હોય, ઓને સમાજના રીત વ્યવહારની ખબર નહીં હોય. દેવના અવસરમાં વિઘન લાવી પાછી પડીને વિચાર કર્યો, કાલ બપોરના બાર વાગના મહેમાન પરુણું લોલાથી પ્રસાદ લઈને વિરઈ જાય, બાર વાજે ટૂંપો ખાઈને મરી જો, સ્ત્રી હત્યા શિકોતર ના આલતી જો. ભુવા મહેમાન પરુણું વાળું પોણી કરી ફૂલોનો દોઢ છોડ્યો, ફૂલ ચડાઈ અમૃત ભુવા ધૂણવા બેઠ્યા, શિકોતર ધૂણવાઈ. લોલાળાના ગોઘોળો હારું, શ્યામ શ્યામાળ હારું, મહેમાન પરોળાના હારું. પરોળિયાના ચાર વાગે મારા ભુવાને ધૂણવા બિહારતાનો મારો દીકરો ખોવાણે બે વરસ થઈ ગયો, જીવ્યા મર્યા ના બાપા વાવોળ નથી ભાઈ. બાલ હવેલીમાં નોની દેવતી મોટી દેવતી ગોમ કેવરાય છે, એના શ્યામાળે જોગીએ પડાવનો શું છે, મારો દીકરો જોગીયો ભેળો છે. એ દાડા અમૃતભાઈ મોટર ગાડીઓ નથી, આવી સગવડ નથી, ગાડા આકાશ ઉડાડ્યો, જોગિયાની જમાટે જઈને દીકરાને જગાડ્યો. બેટા જાગો કને, દીકરો કે ડોશીમાં તમે કોણ છો, મારે ઓળખાણ પડતી નથી. કે દીકરા તારા બાપે બે વર્ષ પેલા ચાર વર્ષ પેલા વૈકુંઠની વાટ ઝાલી, તારા આધારે તારી જણેતાને રંડા પોકાળવો છે. તારા જોગીઓનો હંગાત થઈ ગયો, કાલ બપોરના બાર વાગશે તારી માં ટૂંપો ખાઈને મરી જાહે, વળીને તુંયનું મોઢું ભાળે નહીં. તું કો ગોળ હાખનો રબારીનો દીકરો છે, હું તારી પેઢીની પુનઈ મળનારી શિકોતર માતા છું. કોડું ઝાલી ગાડે બિહાર્યો, વ્યાલણા લોલાડાના ગોદરે ઉતર્યો ભાઈ. પરોળિયાના ચાર વાગ્યા શિકોતર ધૂળવા આવી, પેલી રોડેલી ને કો દીકરો ગોમ ગોદરે આયો છે. તમ જેવા મારા જેવા પેલો દરવાજો ખોલ્યો, મોભારાના દોળીએ રોઢવું ભરાયું છે, ઓલે ગળે ગોઠવાડી છે. ખાટલા બેઠી બેઠી રોવે છે. બપોરના બાર વાગે ખાટલાને પાટું મારું, મને ટૂંપો આવવાને મરી જઉં. રબારીના મોટિયાળા ભેળા થઈ રોઢવાની કોટ છોડી બૈને ગોમ ગોદરે લાયા. દીકરો ને જણેતાએ બાથ પડી. મૃત ભાઈ દીકરો છોડતો નહીં જણેતા ન જણેતા નહીં છોડતી દીકરા. દીકરો રોવે, દીકરાની માં રોવે, મહેમાન પરુણું નિહળો રોવે. ઓને ઉપાડી શિકોતરના મઢમો લાયા. દીકરાની જણેતાએ કીધું, આ મહેમાન પરુણાને આજ વાના રોકવાના છે. આ દેરા હરાનો હવા રૂપિયો ભાગ મેં નહીં આલ્યો. આવો દેવ કર્મમાં નો લસ્યો હોત તો જોગીઓની જમાતમાં જેલો દીકરો પાછો નો આવો. અમને રોકો, કાલ મારે આગવું દેરાહરું હાલવું છે. આવા આવા વિમાન કડોદરા કોમ છે. હું હજી મોણે વાત માની સધી વળી એ.